એ નહીં, એ સ્વાર્થી છે. એ ભરત રામને મળવા જાય તો વિઘ્ન કરે છે, સાધુની યાત્રામાં વિઘ્ન કરે, એ પંચમાં ન હોવો જોઈએ, એ ના પાડે. વળી કોઈક બીજાનું કીધું, બધા ના પાડે. પછી એક સદસ્ય પંચ રાખ્યું, નારદ. નારદજી આવ્યા, એને બધો સર્વે કર્યો, બહુ ખોજ કરી, બહુ ઊંડો અભ્યાસ કર્યો. એક વર્ષ લગાડ્યું સાહેબ રિપોર્ટ આપવામાં. 99 પેજનો રિપોર્ટ તૈયાર, 99 પાનાનો રિપોર્ટ કર્યો. અને ભગવાન પાસે ગયા કે મહારાજ, મેં ઘરે ઘરે જઈને ટાંકણીઓને, પીનોને બધાને પૂછ્યું છે કે તમે કેમ લોહચુંબકની પાસે નથી જતા? મને છેલ્લો રિપોર્ટ એ છે કે હજી ટાંકણીઓ, હજી પીનો, હજી ખીલીઓ દોડી દોડીને લોહ ચુંબક પાસે જવા ઈચ્છે છે, પણ લોહ ચુંબકે ચુંબકત્વ ગુમાવી દીધું. આ સમાજ હજી સાધુ બ્રાહ્મણને પગે પડવા માટે તૈયાર છે અને પડતો રહેશે જ્યાં સુધી સાધુ ભજનનું ચુંબકત્વ પ્રગટાવી રહે. અને આ મંડપ તો યાદ રહેશે કે આ મંડપે એક નવા મહંતની ચાદર વિધિ કરી. એમાં મને બંને છોકરાઓ સાથે મળી, આખો પરિવાર સાથે મળી અને વાવડી મંડળને આમ પાંચ પાંચ બેડા ચડાવી દે એવું કામ કરે. અને હું તો તમારી સાથે જ હોઉં બાપ. તો છોકરાઓ કથામાં પણ ગાય છે, વગાડે છે, પ્રભુદાસ બાપુની કથામાં, એ ભગવત કૃપા છે. તો વિશેષ કંઈ નહીં કહેતા, મારો રાજીપો વ્યક્ત કરું છું. અહીંયા હું આવી શક્યો એનો મને વાતાવરણ ખરાબ હતું. ગઈકાલે તો સાંજે એમ ખબર આવે કે હેલિકોપ્ટર ઉડવાના નથી, બંધ કરી દીધા છે. ત્યાં વળી આ બંધ થશે, નામ થશે, અને વળી સવારે તડકો નીકળ્યો અને વળી હેલિકોપ્ટર આવ્યું અને અમે પહોંચ્યા અને ભાવનગર ઉતર્યા અને અહીંયા આવ્યો. મારો થાક ઉતરી ગયો સાહેબ. આમ તો થાક લાગતો જ નથી, કથા કરે એને થાક હોય જ નહીં, અને જેને થાક લાગે એને કથા કરાય જ નહીં, એને હૂતા રહેવાય, સમજ્યા? ઘરે બેસી અને જે કંઈ.